અરે, આ સૂત્ર લઈ લેવું ને.
આપનો પરિચય આપજો.
પ્રવીણસિંહ વણોલ, મહામંત્રી, ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ.
આજે અમદાવાદ શહેર કાર્યાલય ખાતે એક પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે. શું મહત્ત્વની પ્રેસ વાર્તા?
અત્યારે ભારત જોડો ન્યાય યાત્રા મણિપુરથી લઈ મુંબઈ સુધી અમારા સન્માનીય શ્રી રાહુલ ગાંધીજી દ્વારા નીકાળવામાં આવી છે, જેમાં ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસ દ્વારા રોજગાર આપો ન્યાય આપોની મુહિમ દ્વારા અમે ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના દરેક કાર્યકર્તાઓ વિધાનસભા વાઇઝ જઈ અને આ મુહિમને પ્રબળ બનાવીશું, જેમાં યુવાનો, ખેડૂતો, મહિલાઓ, દરેક વર્ગને જે તકલીફ પડી રહી છે એને લોકો વચ્ચે જઈ અને એમના મુદ્દા ઉજાગર કરીશું. યુવાનો હોય તો યુવાનોનો બેરોજગારીનો પ્રશ્ન છે, જેના લીધે યુવાનો નાસીપાસ થઈ ગયા છે. ગુજરાતમાં વારંવાર પેપરકાંડના મુદ્દાઓ ધ્યાનમાં આવે છે ત્યારે એમના માતા પિતા અને યુવાનોના સપનાઓ રોડાઈ ગયા છે. ખેડૂતો નાસીપાસ થઈ એમને વળતર મળતું નથી, જેથી આત્મહત્યા ને ખેડૂતને કરવાની નોબત આવી રહી છે. મહિલાઓ ઉપર અત્યાચારો વધી રહ્યા છે. વડોદરા કાંડ હોય કે મોરબી કાંડ હોય તો એના ઉપર સરકારના કોઈ પગલાં નહીં હોય કે કોઈ ટૂંકમાં એમાં એમની ટિપ્પણી નહીં હોય, પરંતુ જો તાઇફાઓ કરવા હશે તો ગુજરાત સરકાર આગળ હોય છે. આવા બધા મુદ્દાઓ લઈ અને અમે એક મુહિમ દ્વારા ફોર્મ ભરાવી અને વિધાનસભા સ્તરે જવાના છીએ અને રોજગાર આપો ન્યાય આપોની મુહિમ મજબૂત બનાવશે યુથ કોંગ્રેસ.
કહેવા જઈએ તો ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ગુજરાત શાસન છે. ઘણા કૌભાંડ થયા છે, ઘણા ઉજાગરતા લાવવા માટે કોંગ્રેસ આગળ રહી છે. અત્યારે નવું શું છે? કેમ કે ગુજરાત સરકારમાં વારે ઘડીએ પેપરકાંડ થયા છે, કૌભાંડો થયા છે, તો અત્યારે નવું શું?
નવામાં અમે રોજગાર આપો ન્યાય આપોમાં નહીં કે ખાલી પેપર કાંડ કે કોઈ બીજા કાંડ થયા હોય એને અનુલક્ષિત, પણ અમે નાની નાની વસ્તુને, સૂક્ષ્મ વસ્તુને ધ્યાનમાં લઈને વહીવટી સેવાઓ હોય, રેલવે સેવાઓની ભરતી હોય, પોલીસની ભરતી હોય, આવક વેરાની પદ્ધતિ ભરતીઓ હોય, તલાટીની ભરતીઓ હોય, આર્મી, એરફોર્સ કે નેવીની ભરતી હોય, આવા બધા અલગ અલગ મુદ્દાઓ લઈ અને અમે યુવાનો દ્વારા પૂછશું કે તમને કઈ જગ્યાએ અન્યાય થયો છે, એ જે અમને કહેશે એના ઉપર અમે આ મુહિમને અમે એક દરેક વિધાનસભા વાઇઝ જઈ અને પછી એક સ્થળ ઉપર આગળ ગાંધીનગર ઉપર જઈ અને આ મુહિમને અમે મજબૂત બનાવી અને રોજગાર આપો, ન્યાય આપોનું આંદોલન સફળ બનાવીશું.